નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે ટેટ વન સિરીઝની શરૂઆત કરેલ છે, જેના ઘણા વિડીયો આપણે અહીં અપલોડ કરેલ છે. મિત્રો, અહીં આ વિડીયોમાં આપણે પર્યાવરણ શિક્ષણ જે છે પદ્ધતિશાસ્ત્ર, તો તેના પ્રશ્નો છે એ જોઈશું. હવે તેમાં આપણે ટોપિક છે પર્યાવરણીય અભ્યાસ અને પર્યાવરણ શિક્ષણ વચ્ચેનો જે સંબંધ છે, તો એના જે પ્રશ્નો છે તો એ પ્રશ્નો આપણે આ વિડીયોમાં જોઈશું. હવે છે પ્રશ્ન નંબર એકસઠ. આગળ આપણે મિત્રો એકથી સાઠ સુધીના જે પ્રશ્નો છે એના વિડીયો અપલોડ કરેલ છે, જે તમે પ્લે લિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો. એકસઠ નંબર છે પર્યાવરણ અભ્યાસ અને પર્યાવરણ શિક્ષણ બંને. જે પર્યાવરણ અભ્યાસ છે અને પર્યાવરણ શિક્ષણ છે એ બંને, તો શું કહીશું એને? તો એક સિક્કાની બે બાજુ સમાન છે. બંને કેવા છે? તો એક સિક્કાની બે બાજુ સમાન છે. બાસઠ નંબર છે પર્યાવરણ અભ્યાસ વિના, પર્યાવરણ જે છે તો એના અભ્યાસ વિના, તો જવાબ થશે શિક્ષણ અસંભવ છે. શિક્ષણ કેવું છે? અસંભવ છે. કેળવણીની પૂર્વ શરત છે કે, કેળવણીની જે પૂર્વ શરત છે, પહેલાંની શરત છે કે અધ્યયન માટે પર્યાવરણ અભ્યાસ જરૂરી છે. અધ્યયન માટે શું જરૂરી છે? તો પર્યાવરણ જે અભ્યાસ છે તો એ જરૂરી છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો તથા મિત્ર વર્તુળમાં વિડીયોને અવશ્ય શેર કરજો મિત્રો. અને આપની Yana Academy એપ્લિકેશન પણ છે, તો એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે ટેટ વનનો કોર્સ છે એ ખરીદીને તેમાંથી પણ અભ્યાસ કરી શકો છો. તો પર્યાવરણના ઘટકોમાં વાત કરીશું તો જળ, જમીન, વાયુ, અગ્નિ, સૂર્ય, નદી, તળાવ, પર્વતો, ચંદ્ર, આકાશ, ખનિજ, ખેતર, ફળ સૃષ્ટિ, જીવસૃષ્ટિ, પશુ પંખી, તારાઓ, વનસ્પતિ વગેરે પર્યાવરણના ઘટકો થશે. આગળ જોઈએ ચોસઠ નંબર છે પર્યાવરણીય શિક્ષણના ઘટકો. આગળ જે જોયા એ પર્યાવરણના ઘટકો હતા. હવે આ પર્યાવરણીય શિક્ષણના ઘટકો જોઈશું. શાના? તો પર્યાવરણીય શિક્ષણના ઘટકો, તો જવાબ થશે અવલોકન, વાંચન, પૃથ્થકરણ, વિશ્લેષણ, નિર્ણય શક્તિ, તર્કશક્તિ, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, વિવેચનાત્મક ચિંતન, મૂલ્યો, સમસ્યા ઉકેલ, વિચાર, ગ્રહણ શક્તિ, અભિરુચિ, વલણ, સર્જન શક્તિ, સ્મરણ શક્તિ, કદર. તો આ બધા શું છે? તો પર્યાવરણીય શિક્ષણ જે છે તો એ શિક્ષણના ઘટકો છે. હવે આગળ જોઈશું ચોસઠ નંબર છે પર્યાવરણના ઘટકોને શિક્ષણના ઘટકો સાથે સાંકળીને, જે પર્યાવરણના જે ઘટકો છે એ અને શિક્ષણના ઘટકો જે છે તો એને સાથે સાંકળીને પર્યાવરણ શિક્ષણને કેવી રીતે સમજી શકાય? તો બંનેને સાથે જોડીને પર્યાવરણનું જે શિક્ષણ છે તો એને કેવી રીતે સમજી શકાય છે? તો જવાબ થશે એક છે પર્યાવરણનું પર્યાવરણ જ્ઞાનનું સર્જન કરે છે. પર્યાવરણ છે તો એ શું? જ્ઞાનનું સર્જન કરે છે. પર્યાવરણ શિક્ષણ આ બાબતની ક્રિયાન્વિત કરે છે. આ બાબતની શું કરે છે? ક્રિયાન્વિત કરે છે. બે નંબર છે પર્યાવરણ અલગ વિષય હોઈ શકે. પર્યાવરણ છે એ અલગ વિષય હોઈ શકે છે, પણ પર્યાવરણ શિક્ષણ છે એ તમામ વિષયો શીખવવાનો અભિગમ છે. પર્યાવરણ છે એ અલગ વિષય હોઈ શકે છે, પણ પર્યાવરણ શિક્ષણ છે તો એ તમામ વિષયો શીખવવાનો શું અભિગમ છે. તે તબક્કા અનુસાર સતત ચાલતી પ્રક્રિયા છે. તે શું છે? તો તબક્કા અનુસાર સતત ચાલતી પ્રક્રિયા છે. પર્યાવરણમાં ઘટકોનો અભ્યાસ કરવામાં આવે છે. પર્યાવરણ છે તો એમાં ઘટકોનો અભ્યાસ કરવામાં આવે છે. જ્યારે પર્યાવરણ શિક્ષણમાં શિક્ષણ પદ્ધતિઓનો વિનિયોગ થાય છે. શાનો? તો જે શિક્ષણની પદ્ધતિઓ છે તો એનો વિનિયોગ થાય છે. છાસઠ નંબર જોઈશું, પર્યાવરણ શિક્ષણની અધ્યયન નિષ્પત્તિઓ જણાવો. પર્યાવરણ શિક્ષણ છે તો એની કેટલીક અધ્યયન નિષ્પત્તિઓ છે, તો એ અધ્યયન નિષ્પત્તિઓ છે આપણે જોઈએ તો જવાબ થશે એક છે કૌશલ્ય. પહેલી તો શું થશે? કૌશલ્યો. બે છે અનુકૂલન, ત્રણ છે કાર્યકારણ સંબંધ, ચાર છે સહ અસ્તિત્વનો સ્વીકાર, ચોથી છે સ્વ સહ અસ્તિત્વનો સ્વીકાર, પાંચમી છે જીવાતા જીવન સાથેનો અનુબંધ. જીવાતા જીવન સાથેનો શું? તો અનુબંધ. પાંચ નંબર છે પર્યાવરણનું જતન અને સંવર્ધન. પર્યાવરણનું જતન અને સંવર્ધન. છ છે પર્યાવરણ પ્રેમી સમાજની રચના. પર્યાવરણ પ્રેમી સમાજ છે તો એની રચના. તો આ અધ્યયન નિષ્પત્તિઓ આપણે જોઈ. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન છે એ દબાવી દેજો અને આપણી આ જે વિડીયોઝ છે મિત્રો તો એને મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો, જેથી જે ટેટ વનની તૈયારી કરે છે તો એમને પણ આ વિડીયો છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય. આ વિડીયો છે મિત્રો એ PTC DElEd જે પાઠ્યપુસ્તક છે તે પાઠ્યપુસ્તક આધારિત છે મિત્રો. એ પાઠ્યપુસ્તકમાંથી એક એક લાઇનમાંથી પ્રશ્નોત્તરી કરીને બનાવેલ વિડીયો છે મિત્રો, જેથી કરીને તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થાય. હવે સડસઠ નંબર છે પર્યાવરણ શિક્ષણના કૌશલ્યો જણાવો. પર્યાવરણ શિક્ષણ છે તેના કૌશલ્યો કયા છે તો એ જાણીએ, અથવા પર્યાવરણ અભ્યાસના અંતે બાળકમાં કયા કૌશલ્યોનો વિકાસ થાય છે, અથવા તો પ્રશ્ન આ રીતે પણ પૂછાય કે પર્યાવરણ અભ્યાસના અંતે બાળકમાં કયા કયા કૌશલ્યો છે તો એનો વિકાસ થાય છે. તો જોઈએ, તો જવાબ થશે વર્ગીકરણ, પૃથ્થકરણ, અવલોકન, અર્થઘટન અને એકત્રીકરણ. આ જે છે કૌશલ્યો, તો એ કૌશલ્યો છે અને પર્યાવરણ શિક્ષણના અભ્યાસથી બાળકમાં આ જે કૌશલ્યો છે એનો વિકાસ થાય છે. અડસઠ નંબર છે, પર્યાવરણ શિક્ષણની કઈ કઈ અધ્યયન નિષ્પત્તિને આધારે બાળક પર્યાવરણીય પરિસ્થિતિ અનુસાર સુમેળ સાધી શકે છે? તો પર્યાવરણ શિક્ષણની એવી કઈ અધ્યયન નિષ્પત્તિ છે કે જેને કારણે બાળક છે તો પર્યાવરણ સાથે શું સુમેળ સાધી શકે છે, કોઈ પરિસ્થિતિ છે તો એની સાથે તાલમેલ સાધી શકે છે? તો જવાબ આવશે અનુકૂલન. જે અનુકૂલન છે તો એની સાથે બાળક શું કરી શકે છે? તો પર્યાવરણીય પરિસ્થિતિ છે એ અનુસાર એ શું સુમેળ સાધી શકે છે, તાલમેલ સાધી શકે છે. ઓગણસિત્તેર નંબર છે, બાળક જાણે છે કે દિવસ રાત હોવા પાછળ પૃથ્વીની સૂર્યની આસપાસ ફર્યા કરવાની ઘટના જવાબદાર છે. એક બાળક છે કે એ જાણે છે કે દિવસ રાત થવા પાછળ પૃથ્વીની જે સૂર્યની આસપાસ ફરવા ફર્યા કરવાની જે ઘટના છે એ જવાબદાર છે. તો આ બાબત જે છે એ પર્યાવરણ શિક્ષણ અધ્યયનની કઈ નિષ્પત્તિને આધારિત છે? એ કઈ નિષ્પત્તિને આધારિત છે? તો જવાબ થશે પર્યાવરણ અધ્યયન નિષ્પત્તિ જે છે કાર્યકારણ સંબંધ જે નિષ્પત્તિ છે તો એ આધારિત છે. મિત્રો, તમે આવા વિડીયો જે ઘણા વિડીયોઝ છે એ વિડીયો તમે ટેટ વન જે કોર્સ છે આપનો Yana Academy એપ્લિકેશનમાં, તો એમાં પણ આ વધુ વિડીયોઝ છે, તો એ એપ્લિકેશન ડાઉનલોડ કરી કોર્સ ખરીદીને પણ તમે વધુ વિડીયો છે તો તેમાં જોઈ શકો છો. સિત્તેર નંબર છે, કોઈપણ વસ્તુ કે વ્યક્તિ કોઈપણ વસ્તુ કે વ્યક્તિ એકબીજાની ઉપયોગી છે, એના કામની દરેક પર અસર થાય છે. તેના કામની શું દરેક પર અસર થાય છે. તેની સમજ, સ્વીકાર અને મહત્ત્વ સમજે છે. તેને સમજને સ્વીકાર કરે છે બાળક અને મહત્ત્વ છે એ સમજે છે. આ બાબત જે છે એ પર્યાવરણ શિક્ષણની કઈ અધ્યયન નિષ્પત્તિને આધારિત છે? તો પર્યાવરણ અધ્યયનની નિષ્પત્તિ કઈ? તો અસ્તિત્વનો સ્વીકાર. કઈ? તો અસ્તિત્વનો સ્વીકાર, એટલે કે કોઈ પણ વસ્તુ છે કે વ્યક્તિ એકબીજાને કેવી છે? ઉપયોગી છે. એકબીજાને કેવી છે? ઉપયોગી છે. એના કામની દરેક પર અસર થાય છે. તો એનું જે કામ છે એનું દરેક પર અસર થાય છે. તેની સમજ, સ્વીકાર અને મહત્ત્વ જે સમજાય છે. તો આ જે બાબત છે તો એ અસ્તિત્વનો જે સ્વીકાર છે અધ્યયન નિષ્પત્તિ, તો એ આધારિત કહી શકાય.
એકોતેર નંબર છે, આ સૃષ્ટિમાં જીવન જીવવા માટે કોઈપણ જીવની બીજી વસ્તુ, પદાર્થ કે બીજા જીવ સાથે અનુબંધ સાધવો જરૂરી બને છે. આ સૃષ્ટિમાં જીવન જીવવા માટે તો કોઈપણ જીવની બીજી વસ્તુ, પદાર્થ કે બીજા જીવ સાથે અનુબંધ સાધવો શું બને છે? જરૂરી બને છે. તેના વગર જીવન શક્ય નથી. દાખલા તરીકે માનવી છે, તો માનવીને ભોજન માટે શાની જરૂર પડશે? તો જે વનસ્પતિ છે, શાકભાજીઓ છે, તો એની જરૂર પડે છે કે એ એની જીવનમાં શું એ સજીવ છે, તો એને અન્ય જે બીજો સજીવ છે તો એની પણ એક જરૂર પડે છે. તો એના વગર શું જીવન શક્ય નથી. તો આ બાબત પર્યાવરણ શિક્ષણની કઈ અધ્યયન નિષ્પત્તિ પર આધારિત છે? તો જવાબ થશે જીવાતા જીવન સાથેનો અનુબંધ. જીવાતા જીવન સાથેનો જે અનુબંધ છે તો એ અધ્યયન નિષ્પત્તિ પર આધારિત કહી શકાય. બોતેર નંબર છે, પર્યાવરણમાંથી પ્રાપ્ત થતી વસ્તુઓની ઉપયોગિતા, જતન અને સંવર્ધન પર્યાવરણ શિક્ષણની કઈ અધ્યયન નિષ્પત્તિને આધારિત છે? તો પર્યાવરણમાંથી જે વસ્તુ પ્રાપ્ત થાય છે તે વસ્તુઓની ઉપયોગિતા છે, એને જતન કરવું, એનું સંવર્ધન કરવું, તો એ કઈ અધ્યયન નિષ્પત્તિને આધારિત છે? તો જવાબ થશે પર્યાવરણનું જતન અને સંવર્ધન. કઈ? તો પર્યાવરણનું જતન અને સંવર્ધન. તોતેર નંબર છે, પર્યાવરણનું જીવનમાં ઉપયોગ, અન્યને જાગૃત કરવાની વૃત્તિ અને પર્યાવરણ પ્રેમની લાગણી પર્યાવરણ શિક્ષણ નિષ્પત્તિની કઈ નિષ્પત્તિને આધારિત છે? તો જવાબ થશે પર્યાવરણ શિક્ષણ અધ્યયન નિષ્પત્તિ, જેમાં જે છે પર્યાવરણ પ્રેમી સમાજની રચના. તો આ એ જે છે અધ્યયન નિષ્પત્તિ, તો એને આધારિત છે. હવે ચુંબોતેર નંબર જોઈશું, હેતુ કેન્દ્રીય અભિગમમાં અધ્યેતા. હેતુ કેન્દ્રીય જે અભિગમ છે તો એમાં અધ્યેતા શીખનાર, અધ્યેતા એટલે કે શીખનાર વિદ્યાર્થી છે, તો એનું સ્થાન કયું છે? તો કેન્દ્ર સ્થાને છે. કયું? તો કેન્દ્ર સ્થાને છે. પંચોતેર નંબર છે, બાળકની શીખવાની પ્રક્રિયા કેવી રીતે વિકાસ પામે છે? બાળકની જે શીખવાની પ્રક્રિયા છે તો એ કેવી રીતે વિકાસ પામે છે? તો જવાબ થશે ઉંમર અને બુદ્ધિની કક્ષા પ્રમાણે. ઉંમર અને બુદ્ધિની કક્ષા પ્રમાણે શું થાય છે? બાળકની શીખવાની જે ક્ષમતા છે એ વિકાસ પામે છે. છોતેર નંબર છે, બાળકના શારીરિક તેમજ બૌદ્ધિક ફેરફારોની સાથે સાથે, બાળકના જે શારીરિક તેમજ જે બૌદ્ધિક એટલે કે બુદ્ધિને લગતા જે ફેરફારો છે તો એની સાથે સાથે, તો જવાબ થશે અધ્યયન પ્રક્રિયામાં પણ જરૂરી ફેરફારો થવા જોઈએ. અધ્યયન પ્રક્રિયામાં પણ શું? તો જરૂરી ફેરફાર છે એ થવા જોઈએ. સિત્તોતેર નંબર છે, હેતુ કેન્દ્રીય અભ્યાસક્રમમાં, તો જવાબ વિવિધ હેતુ અને વિકાસાત્મક ક્રમમાં ગોઠવવામાં આવ્યા છે. હેતુ કેન્દ્રીય અભ્યાસક્રમ છે તો એમાં વિવિધ હેતુ અને વિકાસાત્મક જે ક્રમ છે એમાં ગોઠવવામાં આવ્યા છે. ઇઠ્ઠોતેર નંબર છે, વિકાસાત્મક આવર્તન એટલે, વિકાસાત્મક આવર્તન એટલે તો અધ્યયન અનુભવની દ્રષ્ટિએ, અધ્યયનના જે અનુભવ છે તો એની દ્રષ્ટિએ જે આવર્તન જોવા મળે છે, આવર્તન એટલે કે પુનરાવર્તન જોવા મળે છે, તેને વિકાસાત્મક આવર્તન કહે છે. તેને શું કહે છે? વિકાસાત્મક આવર્તન કહે છે. ઓગણએંસી નંબર છે, અભ્યાસક્રમના હેતુઓ. તો જવાબ, વિકાસના ક્રમમાં સુવ્યવસ્થિત રીતે વિકાસ પામે છે. અભ્યાસક્રમના જે હેતુઓ છે તો વિકાસના ક્રમમાં શું સુવ્યવસ્થિત રીતે વિકાસ પામે છે. જેમ કે ધોરણ એક, તો ધોરણ એકમાં જે બાળકની વિકાસની જે ક્ષમતા છે તો એ પ્રમાણેના હેતુ હશે. પછી ધોરણ બેમાં તો બાળકનું ધોરણ બેમાં જે એનો જે વિકાસ છે, બૌદ્ધિક વિકાસ, તો એ પ્રમાણેના વિકાસના જે અભ્યાસક્રમના હેતુઓ છે તો એ પ્રમાણે હશે. તો આ રીતે ક્રમશઃ સુવ્યવસ્થિત રીતે વિકાસ પામે છે. એંસી નંબર છે, ધોરણ એકથી પાંચ પર્યાવરણ શિક્ષણના હેતુઓ જણાવો. તો જવાબ, ધોરણ એક, તો ધોરણ એકમાં ઉંમરની વાત કરીએ તો છ વર્ષ, તો પોતાના ઘરના સભ્યો અને સભ્યોની ઉત્તરદાયી વિશે જાણે છે. પોતાના જે ઘરના સભ્યો છે અને સભ્યોની ઉત્તરદાયી વિશે તો એ જાણે છે, સભ્યોની જે જવાબદારીઓ છે તો એના વિશે એ જાણે છે. પછી છે ધોરણ બે, ઉંમર તો સાત વર્ષ, કયું કેટલું? તો સાત વર્ષ છે. તો મિત્રોના ઘરના સભ્યો, પછી શું થશે થોડુંક તો એનું જે હેતુ છે તો હેતુમાં થોડુંક વધારો થશે, એમાં ઉમેરો થશે. તો મિત્ર જે ફક્ત પોતાના પરિવાર પૂરતું હતું, પછી શું થશે? તો મિત્રો, તો મિત્રોના ઘરના સભ્યો અને તેમની ઉત્તરદાયી વિશે સમજે છે. મિત્રોના ઘરના સભ્યો છે અને એના જે સભ્યોની જે જવાબદારીઓ છે એના વિશે જાણે છે. પછી ધોરણ ત્રણ કે જે ઉંમર કહીએ તો આઠ વર્ષ દરમિયાનની છે, તો ગામના વૈવિધ્યસભર લોકજીવન વિશે જાણે છે જાણે છે. તો પ્રથમ તો પોતાનું ઘર આવશે, પછી મિત્ર વર્તુળ જે એના છે એ, પછી એનું ગામ, તો ગામના વૈવિધ્યસભર લોકજીવન કેવું છે તો એના વિશે જાણકારી મેળવે છે. પછી ધોરણ ચાર, તો એ વખતની ઉંમર નવ વર્ષ કહીએ તો તાલુકાના વૈવિધ્યસભર લોકજીવન વિશે જાણે છે. પછી પાંચ છે તો ધોરણ પાંચ, તો ઉંમર દસ વર્ષ, જિલ્લાના વૈવિધ્યસભર લોકજીવનને જાણે છે. તો આ આપણે ધોરણ એકથી પાંચ પર્યાવરણ શિક્ષણના હેતુ વિશે જાણકારી મેળવી. હવે મિત્રો, આ જે વિડીયો હતો એ જે પર્યાવરણ શિક્ષણ જે PTC DElEd પાઠ્યપુસ્તક જે છે પર્યાવરણ શિક્ષણ, તો એ આધારિત વિડીયો હતો મિત્રો. એમાંથી આ પ્રશ્નો છે તારવીને અહીં રજૂ કરવામાં આવેલ હતા, જે તમને ટેટ વનની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે.